શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના સપ્તમી તિથિનું વ્રત, શીતળા સાતમના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શીતલે ત્વમ જગન્માતા, શીતલે ત્વમ જગતપિતા, શીતલે ત્વમ જગદ્ધાત્રી, શીતલાએ નમો નમઃ. હે શીતલા માતા, આપ જ મારા માતા છો, પિતા છો, આપ જ આ ચરાચર જગત ધારણ કરી રહ્યા છો. હું આપને વારંવાર વંદન કરું છું. બોલો શીતલા માતાની જય. મિત્રો, શ્રાવણ માસની સપ્તમી તિથિએ શીતળા સાતમનું વ્રત રખાય છે. આ દિવસે સૌભાગ્યવતી બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને શીતળા માનું પૂજન કરે છે. રાંધણ છઠના દિવસે જે ઠંડી રસોઈ બનાવેલી હોય છે તે શીતળા માતાને આજે ભોગ લગાવાય છે. ચૂલો સળગાવાતો નથી અને શીતલા માતાની પૂજા કરીને ત્યારબાદ માની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે, વ્રતકથા સંભળાય છે. આ વ્રત કરનાર બહેનોને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાનની રક્ષા પ્રાપ્ત થાય છે, ધન ધાન્ય સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી કોઈ પણ ગરમીને લગતા રોગ હોય તે દૂર થાય છે. મા શીતળા માતા રક્ષા કરે છે. તાવ છે, વિષાણુયુક્ત દુષ્પ્રભાવ છે, તેનાથી પણ મુક્તિ મળે છે મા શીતળાની કૃપાથી. આ ઉપરાંત શરીરમાં જે ફોડા ફૂંસી નીકળે છે, પિત્ત સંબંધી કોઈ રોગ હોય તે પણ દૂર થાય છે. શીતળા માતાની પૂજા કરવાથી, મંત્ર જાપ કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રતકથા સાંભળવાથી પણ શીતળા માતાની કૃપા પ્રાપ્ત થાય છે, અસાધ્ય રોગમાંથી મુક્તિ મળે છે. શીતળા માતાના સ્વરૂપની વાત કરીએ તો અન્ય દેવીઓથી માનું રૂપ અલગ જ છે. માની સવારી ગર્દભ છે, ગધેડો છે. શીતળા માતાને ચાર હસ્ત છે, જેમાં ક્રમશઃ કળશ, ઝાડુ અને સુપડું છે અને અભય મુદ્રામાં મા ભક્તોને આશીર્વાદ આપે છે. માએ લીમડાના પત્રની માળા ધારણ કરેલી છે. કળશ, સુપડું અને લીમડો જે છે તે બતાવે છે કે સફાઈ અવશ્ય કરવી જોઈએ, જીવનમાં સફાઈ રાખવી જોઈએ તેવો સંદેશો મા આપે છે. જ્યાં સાફ સફાઈ રહે છે ત્યાં લક્ષ્મીજીનો વાસ તો રહે છે, પરંતુ ગંદકી ન રહે તો ત્યાં રોગના કીટાણુ પણ રહેતા નથી, બીમારી આવતી નથી.
કડવો લીમડો તે આપણી ત્વચાને ફાયદાકારક છે. લીમડાનું સેવન કરવાથી સ્વાસ્થ્યમાં લાભ પ્રાપ્ત થાય છે. માના વાળ વિખારેલા રહે છે, માના વસ્ત્ર અસ્તવ્યસ્ત હોય છે, પરંતુ મા શુભમ કરી છે. નવદુર્ગાના સ્વરૂપમાં આપણે માને કાલરાત્રિના રૂપમાં પૂજા કરીએ છીએ, જેમાં અભયદાયીની વરદાયિની છે. શીતળા માતાને ઠંડુ ભોજન શા માટે ભોગ લગાવાય છે તેની એક કથા પણ છે. એક ગામમાં એક ભક્તએ માને ગરમ ગરમ જમવાનું પીરસ્યું. જ્યારે માએ ભોગ આરોગ્યો ત્યારે માનું મુખ બળવા લાગ્યું. મા ક્રોધિત થયા, જેથી ગામમાં આગ લાગી, પરંતુ એક વૃદ્ધ માઈનું ઘર બચી ગયું. આ જોઈને ગામ લોકો વિચારમાં પડી ગયા કે આ માતાનું ઘર કેમ બચી ગયું, બાકી બધાના ઘર સળગી ગયા. ત્યારે ખ્યાલ આવ્યો કે તે વૃદ્ધ માતાએ આગલા દિવસનું ઠંડુ ભોજન માને ભોગ લગાવ્યો હતો, એટલે મા તેની ઉપર પ્રસન્ન થયા. ત્યારથી શીતલા માતાને સૌ કોઈ ઠંડા ભોજનનો ભોગ લગાવવા લાગ્યા. શીતલા માતાને આજે ઠંડુ ભોજનનો ભોગ લાગે છે અને પૂજન થાય છે, વ્રત રખાય છે, વ્રત કથા સંભળાય છે. મિત્રો, આ હતું શીતળા માના મહિમા તથા પૂજન વિધિ વિશે. હવે આપણે સાંભળીએ શીતળા સાતમની વ્રત કથા. બોલો શીતલા મૈયાની જય. એક ગામ હતું. તે ગામમાં એક ડોશીમાં તેના બે દીકરાની વહુ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ બહુ જબરી, ઈર્ષાખોર અને કજિયાળી હતી. તેને વાત વાતમાં વાંકું પડતું, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણે પોઢેલો તેનો નાનો દીકરો રડવા લાગ્યો. નાની વહુ બધું કામ પડતું મૂકીને પોતાના નાનકડા બાળકને ખોળામાં લીધો. પછી તે આડા પડખે થઈ. આખો દિવસનો થાક હોવાથી તેની આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. નાની વહુ બાળકની સાથે જ ઊંઘી ગઈ. અડધી રાત થઈ કે શીતળા માતા ઘેરે ઘેરે ફરવા નીકળ્યા. ફરતા ફરતા વહુના ઘેરે આવ્યા. નાની વહુના ઘેરે તો ચૂલો સળગતો હતો. શીતળા મા તેમાં આળોટ્યા અને દાઝ્યા. ત્યારે માએ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો.
શીતળામાં તો શ્રાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને પડખામાં જોયું તો એનો નાનકડો બાળક ભડથું થઈ ગયો હતો. તેને ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. નાની વહુની આંખમાં તો દળ દળ આંસુ વહેવા લાગ્યા. એ જાણી ગઈ કે જરૂર મા શીતળા મારી ઉપર કોપાયમાન થયા છે. માએ તેને શ્રાપ આપ્યો. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ પણ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, બેટા વહુ, ધીરજ ધર, તું શીતળામા પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગી લે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે અને તારા દીકરાને સજીવન કરશે. નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈને દીકરાને ટોપલામાં નાખીને શીતળામાની શોધમાં નીકળી. તે વન વગડા વીનતી જાય અને શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા હતા. બંને છલો છલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પંખી કે પારેવા, જે કોઈ આ તલાવડીનું પાણી પીવે તે મૃત્યુને પામે. નાની વહુ તો તલાવડી પાસે જઈને ટોપલો નીચે ઉતાર્યો. પછી તલાવડીમાંથી પાણી પીવા ગઈ કે ત્યાં તલાવડીમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ, પરંતુ તું શા માટે રડે છે એ તો પહેલાં કહે. ત્યારે નાની વહુ કહે છે, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે. તેમણે મારા દીકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માંગવા જાઉં છું. ત્યારે તલાવડી કહે છે, બહેન, તું અમારું એક કામ કરજે ને. તું શીતળામા પાસે જાય છે તો અમારું પણ પૂછતી આવજે ને કે અમે એવા કયા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ પીતું જ નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીવે છે તો મરી જાય છે. નાની વહુએ તેમને હા પાડી. પાણી પીધા વગર જ માથે ટોપલો લઈને તે રડતી રડતી આગળ વધી. આગળ જતાં રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને રડતી જોઈને તે બોલ્યા, અરે બહેન, તારી આંખમાં આંસુ કેમ છે? ત્યારે નાની વહુ કહે છે, શીતળામાં મારી ઉપર કોપ્યા છે એટલે ક્ષમા માંગવા જાઉં છું. ત્યારે આખલા કહે છે, બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ?
સારું કહીને નાની વહુ તો આગળ વધી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે મેલી ઘેલી ડોસી બેઠી હતી. માથું ખંજવાળતી માખીઓ બણબણે છે. વહુને જોઈને ડોસીમાં બોલ્યા, અરે બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત ડોસીમાને કરી. ત્યારે ડોસીમા બોલ્યા, અલી, જરાક મારું માથું તો જોઈ દે ને. નાની વહુને ઘણી ઉતાવળ હતી, પણ એ દયાળુ હતી. પોતાના મરેલા દીકરાને ડોસીમાના ખોળામાં મૂકીને એ તો જૂ વીણવા બેઠી. વહુએ ડોસીમાના માથામાંથી ઘણી લીખો અને જુઓ કાઢી. આથી ડોસીમાના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર સર્જાયો. ડોસીમાના ખોળામાં રહેલો દીકરો હાથ પગ ઉછાળી ઉછાળીને કિલકિલિયારી કરવા લાગ્યો. નાની વહુને તો ઘણું આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોસીમાં તે બીજું કોઈ નહીં, પરંતુ સાક્ષાત શીતળામાં જ છે. તે શીતળામાના ચરણોમાં પડી ગઈ અને બોલી, માં, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ નમન છે. ડોસીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને સાક્ષાત શીતળામાં પ્રગટ થયા. નાની વહુએ શીતળામાના દર્શન કરીને તેમની ક્ષમા માંગી. પછી નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછતા મા શીતળા બોલ્યા, દીકરી, ગયા ભવમાં તે બંને શોક્ય હતી. દી ઉગ્યાથી દી આથમ્યા સુધી બસ લડ્યા જ કરે, કોઈને છાસ પાણી આપે નહીં. એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું તે તલાવડીનું પાણી ખોબામાં લઈને ચારેય દિશાઓમાં છાંટજે અને પછી પાણી પીજે, જેથી એના બધા પાપો નષ્ટ થશે અને પશુ પક્ષીઓ વટે માર્ગુઓ બધા તેનું પાણી પી શકશે. પછી નાની વહુએ બે આખલાના દુઃખની વાત કરી. ત્યારે શીતળા માતા બોલ્યા, દીકરી, પરભવમાં તે બંને આખલાઓ દેરાણી જેઠાણી હતા. તે એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશી પાડોશીના કોઈ તેમના ઘેરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકે. એટલે આ ભવે તેઓ આખલા બનીને ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમની પાસે જઈને ડોકેથી ઘંટડીના જે પડ છે તે છોડી નાખજે, જેથી તેમના પાપ નાશ પામશે અને તે લડતા બંધ થઈ જશે. આટલું કહીને શીતળા મા તો અંતર ધ્યાન થઈ ગયા. નાની વહુ તો રાજી થતાં પોતાને ઘેર પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા.
વહુએ તેમને શીતળામાની વાત કરી અને પછી ગળેથી ઘંટડીના જે પડ હતા તે છોડ્યા. આથી બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ તલાવડી પાસે જઈને શીતળામાની વાત કરી. પછી તેમના સાપનું નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરીને પાણી લઈને ચારેય દિશામાં છાંટ્યું. પછી પોતે તે તલાવડીનું પાણી પીધું. ત્યાં તો ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી. તેણે દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો દીકરાને સજીવન થયેલો જોઈને રાજી રાજી થઈ ગયા. પણ અદેખી જેઠાણી ઈર્ષાથી બળી ગઈ. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી. આ સાંભળીને જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું. પછી બીજા વર્ષે રાંધણ છઠ ક્યારે છે તેની રાહ જોવા લાગી. પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે. ફરી શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠનો દિવસ આવ્યો. જેઠાણી ચૂલે રાંધવા બેઠા અને જાણી જોઈને રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા. રાતે શીતળામાં ચૂલામાં આળોટ્યા કે દાજ્યા. તેમણે જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મને બાળી છે તેનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. મરેલા દીકરાને લઈને જેઠાણી વિલાપ કરવાને બદલે ખુશ થઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી. રસ્તામાં બે તલાવડી મળી. જેઠાણી ટોપલો નીચે મૂકીને તલાવડીમાંથી પાણી પીવા ગઈ. ત્યાં એક અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તલાવડીએ પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? ત્યારે જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે સી પંચાત? આમ કહીને તે પાણી પીધા વગર જ ચાલતી થઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈ અને મોં મચકોડતા કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તમારે સી પંચાત છે? આગળ જતા રસ્તામાં પેલી મેલી ઘેલી ડોસી મળી. તે બે હાથે પોતાનું માથું ખંજવાળતી હતી. તેણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને.
જેઠાણી તો કાળ ઝાડ થઈને જતા બોલી, એ ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. હું તો શીતળામા પાસે જાઉં છું. આમ છણકો કરીને જેઠાણી તો ચાલતી થઈ. તે સવારથી સાંજ સુધી વનવગડામાં ખૂબ જ ભટકી, પણ તેને ક્યાંય શીતળામાં મળ્યા નહીં. આખરે તે કંટાળીને મરેલા છોકરાને લઈને પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ. જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરાને ખોઈ બેઠી. એ શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શીતળા માની જય. તો મિત્રો, આપણે સાંભળી શીતળા સાતમની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. અને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.